નવાપરામાં મધરાત્રે લોહીલુહાણ હુમલો, સોડા પીવા ઉભેલા બે ભાઈઓ પર તલવાર, છરી, પાઇપથી આડેધડ ઘા કરાયા. ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે એક ચોંકાવનારો બનાવ બન્યો હતો. સોડા પીવા ઉભેલા બે ભાઈઓ પર તેમના જ કુટુંબી શખ્સોએ તલવાર, છરી અને પાઇપ વડે આડેધડ ઘા ઝીકી દહેશત ફેલાવી હતી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત બંનેને તરત જ સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ, જમનાકુંડ વિસ્તારમાં રહેતા મુસ્તફાભાઈ જમાલભાઈ ગુંદીગરા અને તેમના ભાઈ અબ્દુલ કાદર જમાલભાઈ ગુંદીગરા નવાપરા વિસ્તારમાં કોઈ કામે ગયા હતા. તે દરમિયાન બંને ભાઈ નવાપરામાં સોડા પીવા ઊભા હતા. એ સમયે તેમના જ કુટુંબી અમિતભાઈ લારકભાઈ સોલંકી અને રિયાઝભાઈ યુનુસભાઈ સોલંકી તલવાર, છરી અને પાઇપ લઈને પાછળથી આવી ચડ્યા હતા અને જીવલેણ હુમલો કર્યો હતો. આ બનાવ બનતા જ સ્થળ પરના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. પોલીસને જાણ થતાં દોડી આવી તપાસ હાથ ધરી હતી. હુમલાખોરો ફરાર થઈ ગયા હોવા સાથે પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈને વધુ તપાસ શરૂ કરી છે. હાલમાં બંને ભાઈ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
અબ્દુલ કાદર જમાલભાઈ, રહેવાસી જમનાકુંડ, ભાવનગર.
શું બનાવ થયો કાકા?
બનાવમાં અમે મારી બાઇક રિપેરિંગ કરવા નવાપરામાં જતા હતા. તે અરસામાં મારા મામાના દીકરા અમીનભાઈ અલારકભાઈ સોલંકી, રિયાઝભાઈ ઇનસભાઈ સોલંકી તલવારું, પાઇપ, ધોકા ને ડાય હલાવવાનો શું કહેવાય લોખંડનો, એ માથામાં માર્યા, બરોબર. મારા ભાઈને તલવારું માથામાં મારી, બરોબર.
કઈ જગ્યા બનાવ થયો?
નવાપરા કેસરભાઈ મસ્જિદની બરોબર સામેના ભાગમાં.
માથાકૂટનું કારણ?
માથાકૂટમાં 3 મહિના પહેલાં આનો બનાવ બનેલો કઈરા બાબતનો. એના મમ્મીને મારા મમ્મીનો, કોઈ બીજો નહીં, બરોબર.
કેટલા જણાને વાગ્યું?
અમને બે ભાઈઓને.
શું નામ?
એનું નામ મુસ્તુભાઈ જમાલભાઈ ગુંદીગરા.
બીજું?
હે?
બીજું?
બસ બે ભાઈઓને જ તે.
તમારું શું નામ?
ગુંદીગરા અબ્દુલ કાદર જમાલભાઈ.
ઓકે. આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા, પોલીસ ફરિયાદ કરવાની છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.